અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે ગાંધી જયંતિની ઉજવણી અંતર્ગત રિમેમ્બરિંગ બાપુના નામે એક પ્રદર્શનનું આયોજન કરાયું છે. વરિષ્ઠ પત્રકાર ધીમંત પુરોહિત દ્વારા પચાસ વર્ષોથી સચવાયેલ ગાંધીજીના જીવનને લગતા લેખો, ફોટોગ્રાફ્સ, તેમના ઓટોગ્રાફ્સ અને વસ્તુઓનો અમૂલ્ય સંગ્રહ આ પ્રદર્શનમાં રજૂ થયો છે. આ ઉપરાંત ઓગણીસો ત્રીસ એકત્રીસ અને ઓગણીસો સુડતાળીસ દરમિયાન પ્રસિદ્ધ મેગેઝિન ટાઈમના કવર પેજ ઉપર બાપુને કેવી રીતે રજૂ કરવામાં આવ્યા છે તે મેગેઝિન પણ માહિતી સાથે મૂકવામાં આવ્યા છે. સાથે જ બસો વર્ષ જૂનો ચરખો પણ અહીં જોવા મળશે. અમદાવાદવાસીઓ આ પ્રદર્શન અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આગામી ત્રીજી ઓક્ટોબર સુધી નિહાળી શકશે.
ટિકિટો બહાર પાડી છે, એમાંથી પોણા પાંચસો જેટલી ટિકિટો અહીંયા છે, મોટાભાગની કહી શકાય. અને ભારતની પણ જે ગાંધીજીની ટોટલ ટપાલ ટિકિટો એકસો ત્રણ બહાર પડી છે. બધી જ ટપાલ ટિકિટો, ફર્સ્ટ ડે કવર્સ અહીંયા તમને જોવા મળશે. જૂના માણસને તો ખબર હશે, પણ જે નવા યંગ જનરેશન છે એ લોકોને માટે મને લાગે છે કે મોટો અવસર એટલા માટે છે, એમને ગાંધીજીને આટલા વ્યાપક પ્લેટફોર્મ ઉપર પથરાયેલા જોવા મળશે અને ગાંધીજીનું વિશ્વમાં શું સ્થાન હતું ખબર પડશે. મને નથી લાગતું કે એવી બીજી કોઈ પણ વ્યક્તિ હશે વિશ્વમાં જેને સૌથી વધારે દેશોએ સ્ટેમ્પમાં, સ્ટેચ્યુમાં કે પોતાની યાદોમાં, સ્મૃતિમાં આ રીતે રેકગ્નાઇઝ કરી હોય.
We can imagine Time magazine એ એ દુનિયાનું વન ઓફ the સો દેશોની દેશોએ મહાત્મા ગાંધીજીની સ્ટેમ્પ બહાર પાડી છે અને ઇન્ડિયામાં તો મને લાગે છે ત્રણસો ઉપર સ્ટેમ્પ્સ એમની પડેલી છે. એટલે અને એના છાપાના, એમના અવસાન પછીના જે એક અઠવાડિયાના છાપાના આર્ટિકલ્સ છે, એની જે સ્ટોરી વાંચવામાં we can actually make out. હું હું ઇન્સિસ્ટ કરું કે દરેક વ્યક્તિ, દરેક નાગરિકો, દરેક છોકરાઓએ આ એક્ઝિબિશન જોવું જોઈએ. એમને ઘણું જ્ઞાન મળશે અને મહાત્મા ગાંધીજીએ આપણા માટે જે કર્યું છે એના એ એમને એનું એનું ખરું જ્ઞાન થશે.